ભરૂચમાં પણ ઉર્જા વિભાગના કર્મચારીઓની વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની ધરપકડની માંગ કરાઈ. ભરૂચ જિલ્લામાં પણ અખિલ ભારતીય વિદ્યુત કામદાર સંઘે કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું. જેટકોની ભરતીમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પત્રકાર પરિષદ યોજી મેનેજમેન્ટ અને અખિલ વિદ્યુત કામદાર સંઘ દ્વારા રૂપિયા 5 લાખ લીધા હોવાના આક્ષેપ કરાયા હતા, જેના વિરોધમાં આજે રાજ્યભરના જિલ્લાઓમાં રિસેસ સમયે 35,000 કામદારોએ વિરોધ નોંધાવ્યો હતો. મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને ઉર્જા મંત્રીને સંબોધેલા ભરૂચ તંત્રને અપાયેલા આવેદનમાં આ બ્લેકમેલની પ્રવૃત્તિમાં સંકળાયેલા યુવરાજસિંહ જાડેજાની ત્વરિત ધરપકડની માંગ કરાઈ હતી. જો તે સાચા હોય તો પુરાવા રજૂ કરવા, નહીં તો રાજ્યના 35,000 કામદારો આંદોલન છેડશેની પણ ચીમકી અપાઈ છે.
આજરોજ અમારા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ વિરુદ્ધ એક યુવરાજસિંહ જાડેજા કરીને કોઈ વ્યક્તિ છે ગોંડલના, એમના દ્વારા તારીખ 6/8/2025ના રોજ અમારા ગુજરાત ઉર્જા વિભાગના જેટકો કંપનીના PO1ની ભરતી બાબતે એમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એક સ્ટેટમેન્ટ આપેલું હતું કે આ ભરતીમાં ગોટાળા થયા છે અને એ ગોટાળામાં મેનેજમેન્ટના અધિકારીઓ સાથે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ એટલે કે એજીવીકેએસ યુનિયન પણ એની સાથે સંડોવાયેલું છે અને 5-5 લાખ રૂપિયાની આમાં ગોબાચારી થઈ છે એવા એમના દ્વારા પાયા વિહોણા તથ્ય પુરાવા વગરના, કોઈપણ જાતના પુરાવા વગર એમના દ્વારા આક્ષેપ કરવામાં આવેલા છે. અમારું યુનિયન આખા ગુજરાતમાં ઉર્જા વિભાગમાં 50,000 કર્મચારીમાંથી 35,000 કર્મચારીઓની સભ્ય સંખ્યા ધરાવતું સૌથી મોટું એક જ કંપનીનું ટ્રેડ યુનિયન છે. આ યુનિયન પર આ રીતે આક્ષેપ કરાવ્યા અને લાંછન લગાડ્યું છે તે અમે કોઈપણ સંજોગોમાં સહી નહીં લઈએ. યુવરાજસિંહ પાસે જો આના પુરાવા હોય તો એ જાહેર કરે અને જો એમ ના કરે તો અમે આજે આખા ગુજરાતના દરેક જિલ્લાઓમાં આજે અમારા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ તરફથી આખા ગુજરાતમાં અમારા હોદ્દેદારો, ઉચ્ચ હોદ્દેદારો દરેક જિલ્લા ઓફિસે જિલ્લા કલેક્ટરશ્રી અને ડીએસપી સાહેબના માધ્યમથી અમે ગુજરાતના મુખ્યમંત્રીશ્રી, ગૃહ રાજ્યમંત્રી તથા ઉર્જા મંત્રીશ્રીને અમે આવેદન આપીએ છીએ કે આ યુવરાજશ્રી અગાઉ પણ બ્લેકમેલિંગના કિસ્સામાં એમની ધરપકડ થઈ છે. આ બ્લેકમેલિંગના ઈરાદાથી જ અમારું નામ લઈ અને અમને દબાવીને બ્લેકમેલિંગ કરવા માગે છે.